સુરતમાં એક એવું અનોખું રામ મંદિર છે કે જ્યાં મૂર્તિ નહીં પણ રામ નામ લખેલા પુસ્તકોની સ્થાપના થઈ હતી. વિશ્વનું એકમાત્ર આ મંદિર અડાજણ પાલ રોડ પર કેબલ બ્રિજ પાસે રામજી મંદિર નજીક આવેલું છે, જેમાં ભગવાનનો ફોટો કે મૂર્તિ નથી, માત્ર મંત્ર લખેલી બુક છે. આ રામ મંદિરમાં 950 કરોડ મંત્ર સાથેની બુક્સ સ્થાપિત કરવામાં આવી છે. 1300 કરોડ રામ મંત્ર આજે પૂર્ણ કરાયા હતા, તેમજ 2100 કરોડ મંત્ર જાપ કરવાનો ધ્યેય છે, જ્યાં રામનવમીના પાવન પર્વે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
દીપકભાઈ પ્રજાપતિ, રામ મારુતિ સેવા સમિતિ, પાલ. અમે અહીંયા રામ નામ મંદિર ઊભું કર્યું છે, જે બીજા મંદિરોથી અલગ એટલા માટે છે કે અહીં દરેક મંદિરોમાં રામની કે કૃષ્ણની પ્રતિમા હોય છે. અહીંયા આપણે એવી કોઈ પ્રતિમા નથી, પણ રામ સે બડા રામ કા નામ એ આધારિત પર આપણે રામ નામ લખેલી મંત્ર લેખન બુકનું જ સ્થાપન કરેલું છે, જેની મંત્ર સંખ્યા હાલમાં 1300 કરોડ થઈ ગઈ છે. એ જે 1500 બોક્સની અંદર લગભગ 5.5 લાખ જેટલી અમે બુકો અહીંયા રાખી છે. એકવાર રામ નામ લખવાથી જો પથ્થરો તરી જતા હોય તો અહીંયા તો બહુ મોટી દિવ્ય શક્તિ અમે ઊભી કરી છે અને જેની ઉર્જા વાતાવરણમાં જાય એના માટે પંચધાતુ નિર્મિત રામસ્તંભનું પણ નિર્માણ કરેલું છે, જેની ઊંચાઈ 51 ફૂટ છે, જેના દર્શન કરીને લોકોની મનોકામના પૂરી થાય. હાલ હવે 2100 કરોડનો ટાર્ગેટ અમે હાલ રાખ્યો છે. લોકો અહીંયાથી ચોપડીઓ લઈ જાય છે, લખીને પાછી આપી જાય છે. મંડળ દ્વારા વિનામૂલ્યે બોલપેન સહિત બુક વિનામૂલ્યે જ આપવામાં આવે છે.